gujrat પ્રદેશ ભાજપની બેઠક યોજાઈ હતી, જે બાદ પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાનું નિવેદન સામે આવ્યું છે. બેઠકમાં થયેલી ચર્ચા અંગે ગોરધન ઝડફિયાએ માહિતી આપી છે અને જણાવ્યું છે કે સમગ્ર દેશમાં 15મી ઓગસ્ટ સુધી કાર્યક્રમ યોજાશે. harghartiranga અભિયાનનું આયોજન કરવામાં આવાય છે, ત્યારે આ અભિયાનની રૂપરેખા આ બેઠકમાં ચર્ચાઈ હતી. આપને જણાવી દઈએ કે કાયદામાં ફેરફાર થયા બાદ રાષ્ટ્રધ્વજ ફરકાવી શકાય છે, ત્યારે 10થી 15 ઓગસ્ટ સુધી harghartiranga કાર્યક્રમ યોજાશે. રાષ્ટ્રીય નેતૃત્વ પણ રેલીઓમાં જોડાશે.
એક પ્રકાર એવો છે કાર્યક્રમનો કે જેટલી પણ પ્રતિમાઓ છે મહાપુરુષોની, સ્વાતંત્ર્ય સેનાનીઓની, યુદ્ધના શહીદ સ્મારકો છે, વોરિયર્સ મેમોરિયલ છે, આ બધાની સફાઈ, પુષ્પહાર, શ્રદ્ધાપૂર્વક વંદન. આ ઉપરાંત જુદા જુદા શહેરો, નગરો, મંડળો એમાં તિરંગા રેલી, એ બાઇક રેલી નહીં, કર્ણાવતી મહાનગર, રાજકોટ, સુરત, વડોદરા અને બધા જ મહાનગરોમાં વિશાળ જનતા સાથેનો જનસમૂહ એ નીકળશે. અને 500 ને જેટલા 85 જેટલા અમારા મંડળો છે સંગઠન, એમાં પણ હા બધી જ પદયાત્રા હશે, મોટરસાયકલ રેલી નહીં હોય, પદયાત્રા હશે તિરંગા સાથે.